હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા જે બ્લોગ જોતા હોય મજા જ હોય છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે વહેલા વહેલા. ભાઈ વહેલા તો બહુ નહીં, થોડા વહેલા જઈએ તો પણ આજની એવું છે કે ભાઈ કપા બપા છે ને કમ્પ્લીટ થઈ ગયો, તો આજે થોડું કાંઈ કામ થતું ને એટલે વહેલા જાગવાનું કાંઈ પ્રશ્ન આવતો નથી. અત્યારે બધા વાગી ગયા છે 10:30 ને અત્યારે વાત કરીને તો બધા જો અત્યારે બસ તો બધાના હવ હવ કામ કરે છે. લાલભાઈ જો, હું લાલભાઈ.
તો જય માતાજી બધાને. તો આજ કપા વીણાઈ ગયો તો મેં કીધું નાહી ધોઈને આપણે થઈ જાય કમ્પ્લીટ તૈયાર. મેં કીધું હવે કાંઈ કપા વીણવાનું નથી, વેકેશન ખુલી ગયા છે આપણા. આજ મુહૂર્ત છે, પણ આજ કાંઈ મુહૂર્તમાં નહીં જવાનું આપણે, હમણાં ખમવાનું છે, પછી નિરાંતે વિવેદ આવવાનું છે આપણે.
કારખાનાના મુહૂર્ત તો થઈ ગયા છે, પણ એમાં એવું છે કે ભાઈ આજ તો મુહૂર્ત નથી, કાંઈ જવાનું છું નથી, કારણ કે થોડું ઘણું આપણે કામ છે, એ આપણે કામ તમને કેવું હું કામ છે એટલે પછી આજ તો મુહૂર્ત થઈ ગયું, પછી 2-3 દિનની વાર લાગશે એટલે પછી કારખાને જવાનું ચાલુ થઈ જાય. બીજી વાત એ કે આજ તો જો ને દવાખાને જવાનું છે, કારણ કે આપણે બેને છે ને કપા વીણી નાખ્યો ને, પણ તે આજે એને કોને ખબર દાઢ દુખવા મળે, તે બેનને તો લઈને જવાના દવાખાને, પેલા ઉપર ગાડી ઉપર ચડીને બેસી ગયા છે.
જય માતાજી, જય મેલડીમાં બધાયને. કપા વીણી વીણી દાંત દુખો, દાંત તો ક્યાદુની દુખતી જ હતી, પણ તમે કાંઈક કપા વીણાય તે જ લઈ જાવ ને, તે આજ કપા વીણાઈ ગયો છે. તો હવે મેં કીધું હાલો દવાખાને જઈ આવી. આ હોજી ગયું મોઢું, જો દુખે છે અંદરથી, જીવડા પીડા હોય ને એવું થઈ ગયું છે. તમારે નકરું કપા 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 કરવો હોય. હવે મને દવાખાને લઈ જવા કેટલા વાગે?
એમાં શું છે, આજ છે ને રવિવાર છે કે નહીં, આજે થોડું દવાખાના છે ને 12 વાગ્યાથી જ ખુલ્લા હોય, એ હાટુથી થોડુંક વહેલા જાય છે, કારણ કે નકર બપોર પછીના પ્લાન હતા, નકર મેં બપોર પછી જઈ. અરે ડૉક્ટરને અત્યારે આપણે ફોન કર્યો હતો ને, તો એ લગભગ એમ કહે છે 12 વાગ્યાથી ખુલ્લું છે, પછી બપોર પછી રવિવાર છે એટલે. તો અત્યારે ભાઈ બેનને છે ને લઈ જઈશ દવાખાને, કારણ કે બેનને દુખે છે દાઢ, તો દવાખાને જઈએ છીએ અત્યારે. આજે તો મારા મમ્મી પણ નવરા છે, કારણ કે કપા વીણ આવી ગયો છે. હું
જય માતાજી. આ આજ કપા વીણાઈ ગયો છે. આ બેનને જવું છે દવાખાને. આજ નવરા થયા છે બેન.
<laughs>
દાંતનું બાનું છે, બેનને જવું છે સમોસા ખાવા.
હે
હા, પકોડા ને સમોસા ખાવા છે.
એમ નહીં, એટલે એમ નહીં, આ દાઢ ફળી ગઈ છે, એટલા એટલા કટકા થઈ ગયા છે રાતના, ઈ તમને કઈ ન દેખાણું?
દાંતનું તો બાનું જ છે. ત્યાં તો મોટું હોજી જાય બેન, કાંઈ હોજ્યું નથી.
આ કેટલું આ વાજી ગયું, આ કેટલું વાજી ગયું. તમે તો જો, તમને કોઈ જવા નથી કર્યા, તમારે તો એમ કરવાનું લે દાઢ દુખે.
આ બેની લપ હાલતી રહેશે ભાઈ, નકર બોલું થાવ ને તો પછી મોડું થઈ જાવ. લાલભાઈ તમારે ન થવું?
નહીં ભાઈ, આપણે નથી થવું, સમજી આવો. હું ગાડીથી જઈને થાકી ગયો છું, કેમ કે ગાડી બહુ હીરા ખાય ને એટલે થાકી ગયો છું હવે.
હાલ ના કરે હે? તો ભાઈ તમે બ્લોકમાં બન્યા રહેજો ભાઈ, અત્યારે જઈએ છીએ દવાખાને. તો પૂગી ગયા છીએ ભાઈ અત્યારે દવાખાને, ને આપણે બેન કારુના નર્વસ થાય છે, કારણ કે શું કહીએ
બીક લાગે છે, દાંત મળી ગઈ છે. ડોક્ટર કેમ કરે કોને ખબર, બીક તો લાગે ને થોડી.
જાશે એની વાર લાગી, કેસ લખાઈ નહીં પછી મેં તો આવે એટલે પછી મુલાકાત કરી.
હા, એ તો
હા, દવાખાનેથી પછી આપણે વે પછી તો અહીં દવાખાને ગયા કે નહીં, એટલે પછી ત્યાં તો ભાઈ વિડીયોની પરમિશન નહોતી કે ભાઈ વિડીયો નહીં ઉતરે, એટલે પછી દવાખાનામાં કંઈ વિડીયો ઉતાર્યો નહીં. પછી અહીં વે ડાયરેક્ટ કરિયાણું લેવા, કારણ કે જો
ખાવા સોને ને આપણે એટલે પછી લેવું જ પડે કરિયાણું.
પછી એ કરિયાણામાં થોડું લેવાનું હતું, બાસ્કુ બાસ્કુ લઈને પછી ઘરે આવી જાય, કારણ કે વિડીયોની પરમિશન ના પડી દીધી બેનને, તો ગળ્યું ખાવાની ના પડી દીધી ફૂલ.
શું ખાય નકરા ગુસ્સા મારી મારી અમુક દુખવાડી દીધો દાંતને મારા. તો કોઈ દી ન હોય દવાખાને મારે.
તો ભાઈ આપણે દવાખાનાથી પછી કારુના વિવાહ હતા ઘરે, પછી કે ભાઈ ટાઈમ રહ્યો નહીં, પછી જમી કરીને અત્યારે વાગી ગયા છે 3:30, અત્યારે ફ્રી થઈ ગયા છે. અને આમ જો
લાલભાઈ ખારચીંગ કરે છે.
એ શું લાલભાઈ ધંધા જ રે?
ખારચીંગ
દાણા સાફ થઈ, દાણા સાફ
હે,
ખારચીંગ બનાવી છે.
ખારસિંગ બનાવી છે એમ?
હા,
વાહ, ખારસિંગ બનાવીને ખાય જાય લોકો.
આ સિંગ ના જ બનાવવાની. સિંગ પાક બનાવવાનો, સિંગ પાક,
લે એમ કેમ કાક બનાવ્યું?
હે,
હું ખારચીંગ નું કહું.
ખારસિંગ બનાવી છે સિંગ પાક?
સિંગ પાક બનાવવાનો. સિંગ
લે હા,
બે સિંગના દાણા છે. પછી આપણે તમને ખબર હોય, તમને સિંગનો આપણે એક વિડીયો બનાવ્યો, તેમાંથી ભાઈ અત્યારે જો એટલી મગફળી લાવ્યા છે.
આ વધારાનો માલ
અને આપણા બેન જો
બહુ દુખે છે, બહુ દુખે છે.
હે તો એ જે કઈ કર્યું નથી કે
કાલ હજી વારો પડશે તોય બહુ વાસ આવે, ખવાતું નથી.
તો એ જે કઈ તારે ખોજ્યું નથી, ઓલી સાફ કર્યું હોય ને ત્યારે બહુ દુખે હજી તો.
આપણે ક્યાં જવું છે દવાખાને?
હે,
બે કેટલા 2200 રૂપિયા ખર્ચા કીધા, આપણે ક્યાં જવું?
2200 રૂપિયા કરશો પણ દાંત હારી થઈ જાય ને.
દાંત હારી થઈ જાય. આવડા ઘરેથી એમ કહે કે સમોસા ખાવા દો, ડોક્ટર 2200 રૂપિયા કે આમ કેમ મારે જવું? બધાયની બળતરા મારે છે. સમોસા ખાઈ કરતા એ હોત તો સારું હતું.
એમાં હું છે અહીંયા વિડીયો ઉતારવાનો પછી એ ઉતાર્યો કે નહીં તમે જોયો છે, એક નાની અમથી એક ક્લિપ હતી ને એમાં પરાણે એમનો અચાનક લઈ લીધો.
બોમણે નહીં મોઢે નાક માં કોઈ નહીં.
એ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને કે ભાઈ કાંઈ કે પરમિશન નથી, આમને તેમને ફલાણું એમ મળ્યા કરવા. એટલે પછી મેં વિડીયોનું બંધ રાખ્યું. પછી ડાયરેક્ટ વી હતા, પછી ઘરે નથી કરિયાણાનું થોડુંક લેવાનું હતું, કરિયાણાનું બાસ્કો લઈને પછી વી ઘરે. અને અત્યારે જો કારણના બેનને છે ને થોડીક દવા આપી છે ને, એમ કીધું છે કે ભાઈ 4 વાગ્યા કાલ પછી આવજો, એમાં કાંઈ થોડુંક ઓલો હું કાંઈ ખોળ ફિટ કરવાની છે, 2200 રૂપિયાનો ખર્ચો છે. હવે બેન હવે કે તો એની પાસેના પૈસા લઈને લઈ જવાના.
મારી પાસે પૈસા ક્યાં છે?
હે,
ઘરેથી આવડા લાલો પૈસા દે તો થાય, નકર ક્યાં કઈ થવાનું છે?
એને એને
લાલો કાંઈક પૈસા દે. લાલા 2200 રૂપિયા દેજે કાલ.
એને ક્યાં દેવા કા?
લાલા શું પૈસા ક્યાં છે?
પૈસા ક્યાં છે?
તું એવું કરશો હે?
એ પૈસા આપી તો
પૈસા આટલું તો કરું છું, દાણા આવ્યા મફત ના ક્યાંકથી.
તે મફત થોડા એવા છે, એ મફત કેમ વીણી વીણી લાયા છે, મફત આયા છે.
વાહ વાહ લાલા વાહ વાહ, મોઢામાં નાખ દે લાલા.
એ તો આમ ભાઈ ભાઈ સ્કૂલમાં
તો ભાઈ એટલે ફાઇનલી અત્યારે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને ભાઈ, અત્યારે છે ને એકદમ થઈ ગયા છે ફ્રી ને હજી જમવા કરવાનું તો એ ભાઈ બાકી છે.
રોટલા.
અત્યારે તો એ હમણાં આમ જો ટાઈમ પાસ કરે છે બધા. લાલ મની ટાઈટ આવી ગઈ તો એ હે અમારા ભાઈ છે ને જો ઘર ફેમિલી વસાવે ભાઈ, ગેમ રમે છે, લૂડો ગેમ રમે છે ભાઈ.
ઓ બહુ ટાઈટ હોય, બહુ ટાઈટ.
હું કા પાલટી બાલટી ગોઠવાની છે જે હારે એને?
સોડા સોડા સોડાનું સોડાનું કા ક્વોલિટી
હે આઈસ્ક્રીમનું સોડાનું? સોડાની ક્વોલિટી કોણ અંદર આગળ છે ભાઈ?
આગળ તો
હે લે વાહ ભાઈ વાહ,
ડોન નંબર 1, ડોન નંબર 1.
અમારા પપ્પા વતન બે ગયા છે રમવા. એ કહો કોણ કેબીસી ની ઘોડા, કોણ બનેગા કરોડપતિ.
કોણ બનેગા કરોડપતિ? એ લે ઓલી
જો ભાઈ, જે આપણે તો કઈ આપણે ખાલી છે ને જોવાનું અને આપણે જોવાનું કે કોણ જીતે છે કોણ હારે છે. જે હારી જાય ને ભાઈ,
થોડીક વાર પછી છે ને બ્રેક પછી તમે મળો, કોણ જીતે છે ને કોણ હારે છે તમને દેખાડી.
જે હારશે ભાઈ, એવું કાંઈક ડિસાઈડ કરવામાં આવેલું છે, જે હારશે ભાઈ એને કાંઈક ક્વોલિટી કા ભાઈ સોડાનું ગમે કાંઈક મંગાવવાનું થાય છે ભાઈ.
એ લઈ ગયો.
આપણે કઈ એમાં ભાઈ નહીં, આપણને કારણ કે મજા ન આવે.
એ
એટલે આ બધા તૈયારી બળ કરે છે, જે હારે
<laughs> કુકરા મારી નાખે છે
કોણ મન નાખે,
તમે છે ને ઘડીક આયા ધ્યાન જોવો, અમને આ ધ્યાન રાખવા દો, નકર છે ને અમે આમાં આવી જાવું ને તો આ સીધું
તો પણ ઘડ કાંઈ ધ્યાન દેવા દે.
કોણ જીતે છે, કોણ
100 રૂપિયા નડશે અમારે.
હા, અત્યારે બાપુ આગળ છે, બાપુ આગળ છે.
કોણ જીતે છે? હે ભાઈ પપ્પા આગળ છે ભાઈ અત્યારે જુઓ,
બાપુ કે આજ તો સોડા કે હું પાવ નહીં, અમે કીધું અમે તમારી પાસેથી સોડા પીવું એમ.
કારણ કે આપણે બાપા પૈસા છે નહીં.
ના બાપુ એક આંખ દંડી દીધું, એને હારી જવું છે ને એટલે
સોરી.
સેટિંગ ન કરતા હો ભાઈ કોઈ,
બાપુ સીધી કરવાનું ચાલુ કરી દીધું છે.
બધા રમજો હરકેથી ને ભાઈ. અમારા મમ્મી, અમે મા દીકરો ભાઈ નો ખાસી, અમારા મમ્મી છે ને રોટલા ઘડે છે, અમારે બાર છે ગેમ રમવા નથી.
આપણને એવું આવડે નહીં ભાઈ.
આપણે તો હું સોડા ક્વોલિટી
બસ જે હારે એને પાય પી લેવાનું હોય. આપણે
જમવા હું બનાવેલું છે આજે?
આપણને એવું કઈ રૂડો બુડો રમતા આવડે નહીં.
જમવામાં હું બનાવેલું છે આજે?
જમવામાં તુરિયાનું શાક, ખીચડી અને ભાખરી.
તુરિયાન શાક ને ભાઈ બાજરાનો રોટલો ને ભાઈ એ રીતનું કંઈક બનાવેલું છે, આપણને ખબર નથી. હવે જમવા ટાણે દરેક મળશું ભાઈ.
આમાં
તો ભાઈ પહેલા આપણે વાત થઈ હતી કે ભાઈ નાના જે આપણે લૂડો ગેમ જે હારશે એને ભાઈ કા ક્વોલિટી કા સોડા, તો આપણે છે ને સોડાનું કરી નાખ્યું છે ભાઈ. ગમે એનું કોણ હાર્યું? કોણ લાલભાઈ હાર્યું કોણ?
અરે બાપુ
હા તો કાળું જો આમ જો કેમ પણ એ કઈ વાસ આવી ગઈ તો એટલે પછી કોણ હાર્યું ભાઈ? હાલ પપ્પા હારી ગયા છે. એ કે મારે એક સોડા નથી પીવી કે તમે કે પી.
એમ એનો આવડો આ છે ને 55 રૂપિયાનો છે. 55 રૂપિયામાં બાપુ હારી ગયા છે. તો એને કે એ મારે નથી પીવી, કે તમારે પીવી હોય પીવો, કે હું મગાવી નહીં તો પરાણે પરાણે મગાવી અને પછી ખુઈ જાય કે મારે પીવી ને તમે બધા પી જાય,
એ રેહમાં હોઈ ગયા,
હે
રીમાં હુઈ જાય.
રે કરીને હોઈ
રીકરી હોય છે ને ભાઈ, અમે તો ભાઈ આપણે તો શું છે, આપણે રમવાનું ન, આપણે ખાલી છે ને સોડા પીવાની ક્વોલિટી બાઇકમાં આવી એ કરી નાખવાનું હોય. બા તમારે?
નહીં બાપા, આપણે ટાઈટ નહીં પીવું.
કેમ?
નહીં, મને ટાઈટ ટાઈટ ચડે છે.
હે, નથી પીવી?
નહીં.
તમારે પણ શું કહેવાય, મા દીકરા બેન મફતમાં અમારે કઈડું દુખી જાય, એક કલાક સુધી રેડા બેન ભાઈ બે થઈ અમારે આ સોડા ગ્લાસ મળ્યો. તમારે બે મા દીકરા મફતમાં મળે છે, પી લેવાય ને.
અમે તો ભાઈ પી લે એમાં, કારણ કે કોઈ વસ્તુ ન હોય, કારણ કે ક્વોલિટી હોય તો ભલે, સોડા હોય તો ભલે.
લાઈનમાં લાગી જવાનું.
અમારે જો કાળાઈ કેમ એને આખ્યું જુઓ કેમ તું કહેજો.
હા, મારો મીંદડો પકડ્યો.
ભાઈ કાંઈ નહીં ભાઈ, તો આવી છે ને હવે આપણે આજનો બ્લોગ આપણે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, ના સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.